આપણે જાણીએ છીએ કે શિક્ષક તો શિક્ષક એક કર્તવ્યનિષ્ઠ, એક આદર્શ, એક નિષ્ઠાવાન, એક ફરજને સો ટકા ન્યાય આપનાર, પોતાના બાળકોને પ્રિય, પોતાના બાળકો સાથે હળીમળીને રહી શકે તેવો, પોતાના બાળકો નિસંકોચ પોતાની સાથે પોતાની વાત રજૂ કરી શકે, પોતાના કાર્યને સો ટકા ન્યાય આપનાર, પોતાના વર્ગમાં અને પોતાની શાળાને શ્રેષ્ઠતા સુધી પહોંચાડનાર, પોતાના બાળકને પોતાનાથી વધુ આગળ વધારે આગળ વધારનાર એવા સ્વપ્નદ્રષ્ટા, આવી રીતનો આદર્શ શિક્ષક મારા મતે હોવો જોઈએ. અને પોતાના બાળકોને સર્વશ્રેષ્ઠતા સુધી પહોંચે, પોતાના પાસે જે જે કાંઈ નોલેજ છે, પોતાના પાસે જે કાંઈ શક્તિ છે, તેનો સો ટકા ઉપયોગ કરી અને ભારતના ભાવિના ભણતર ઘડતર કરવામાં શ્રેષ્ઠ શાળા, શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ દ્વારા શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ કરતા હોવો જોઈએ. અને દરેક બાળક એ પોતાના કરતા ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે અને રાષ્ટ્રનું નિર્માણ કરે તેવો હોવો જોઈએ. અસ્તુ, જય સરસ્વતી માતા.